કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ અને પ્રોટોકોલ વિભાગના માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને welcome કરવા માટે માન્ય ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ અને માન્ય અધ્યક્ષ શ્રી સ્થાયી સમિતિ રાજન પટેલ સાહેબ, આપને જ વિનંતી કરું છું કે આજના અવસરે આપ જીતુભાઈ સાહેબને welcome કરશો.
આપનું ખૂબ સ્વાગત, ખૂબ અભિવાદન, ખૂબ સત્કાર છે. ધન્યવાદ આપ સૌનું સ્વાગત સ્વીકારવા માટે. અને હવે આદર સાથે વિનંતી કરીએ છીએ માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપશ્રીને આપના સંબોધન માટે આપને નિમંત્રણ છે સર. માનનીય મંત્રીશ્રી, નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ.
સૌને નમસ્કાર. આજે સુરતના મહાનગરપાલિકાના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રજાવત્સલ અને સૌથી લોકપ્રિય એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સાથી મંત્રી જીતુભાઈ, પૂર્ણેશભાઈ, સર્વે ધારાસભ્યશ્રીઓ, મેયર શ્રી દક્ષેશભાઈ, રાજનભાઈ, ઉપસ્થિત સર્વે મહાનુભાવો. આપણે જોઈએ તો બે હજાર પાંચના વર્ષમાં શહેરોના વિકાસ માટે માનનીય મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ જે રીતે મ્યુનિસિપલ કમિશનરે કીધું તેમ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે ત્રીસ હજાર કરોડનું બજેટ રજૂ કરીને વિકાસના વિવિધ કામોની સાથે સાથે નવી મહાનગરપાલિકાઓ પણ બનાવી અને એના વિકાસ માટે પણ પ્રથમ દિવસથી જ ફંડ ફાળવીને મહાનગરપાલિકા બનતાની સાથે લોકોને એવો અહેસાસ થાય કે આપણો વિકાસ થઈ રહ્યો છે, આપણી સેવાઓમાં સરળતા આવી રહી છે અને એ માટે પણ ફંડ એરેન્જ કરીને જે પ્રશંસનીય કાર્ય કર્યું છે એ માટે માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું ખાસ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે આપણું ગુજરાત શહેરીકરણમાં ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે ત્યારે શહેરીકરણમાં જરૂરી જે કોઈ પણ પાસાઓ હોય એને ઉજાગર કરવા માટેના જે આયામો છે, જે વ્યવસ્થાઓ છે, જે આયોજનો છે, એ આયોજનો પણ આપણે સુંદર રીતે કરી રહ્યા છે. જે રીતે સ્પેશિયલ ઇકોનોમિક રિજન એટલે કે ઉમરગામથી ભરૂચ સુધીના બધા વિસ્તારને સુરતને કેન્દ્રિત કરીને જે વિકાસ થવાનો છે, થઈ રહ્યો છે, એના માટેનું પણ આયોજન સંપૂર્ણ રીતે થઈ ગયું છે. આપણે જાણીએ છીએ કે શહેરો એ સ્વકેન્દ્રિત રોજગારી ઊભી કરે છે અને શહેરોમાં જે રોજગારીનો ગ્રોથ વધે છે એના લીધે સેવાઓ હોય, ટુરિઝમ હોય, હોટેલો હોય, આ બધા ઉદ્યોગો વિકસે છે. અને આ બધા વિકાસ માટે જે કંઈ પણ નાણાકીય વ્યવસ્થા કરવાની હોય છે અથવા તો ટુરિઝમના વિકાસ માટે વ્યવસ્થા કરવાની હોય છે, સુરતનો વિકાસ કરવાનો હોય, સુરતનો ડુમસ બીચ હોય કે સુરતનો બેરેજ હોય કે ટેક્સટાઇલ પાર્ક નવસારી ખાતે આવવાનો હોય, આવા અનેક આયામો સાથે આપણી સરકાર જ્યારે કામ કરી રહી છે ત્યારે સુરતના વિકાસમાં આપણે જોઈએ તો સુરત સોનાની મૂરત કહેવાતું અને એક જમાનામાં સુરતમાં ચોર્યાસી દેશોના ફ્લેગ લહેરાતા હતા. એટલે કે અહીંયા સુરત ચોર્યાસી બંદરો સાથે વેપાર કરતું હતું, ચોર્યાસી દેશોમાંથી આયાત નિકાસ થતી હતી અને એ સુરતની સમૃદ્ધિ બતાવે છે. આજે સુરત આખા દુનિયાનું સૌથી વધુ વિકાસ, ત્યારે ફરીથી સુરતે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે એમ ચોક્કસ કહી શકાય. ફરીથી સુરતના વિકાસ માટે કટિબદ્ધ આપણા મુખ્યમંત્રી શ્રી, સુરતના આપણા યશસ્વી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના અને જળશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબે પણ સુરતમાં જે પાણી બચાવો અભિયાન પણ શરૂ કર્યું છે એને પણ હું ખાસ આ સમયે યાદ કરું છું અને ફરીથી આપણે સૌ સુરતના વિકાસમાં આગળ વધીએ એવી શુભેચ્છા સાથે વિરમું છું. આભાર. ભારત માતા કી જય.
આભાર સાહેબ શ્રી, ભારત માતા કી જય. અને હવે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપશ્રીને વિનંતી, URDCL તેમજ સુરત મહાનગરપાલિકા અને સુડાના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ તકતીના અનાવરણ વડે કરશો અને ત્યારબાદ આ પ્રકલ્પો સંલગ્ન ફિલ્મ નિહાળીશું. પણ એ પહેલા જણાવતા આનંદ થાય, શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ જ્યારે આપણે સૌ ઉજવી રહ્યા છે ત્યારે સાહેબ શ્રી આઉટર રિંગ રોડ માટે ખાસ રસ રુચિ કેળવી અને માતબર ગ્રાન્ટની ફાળવણી કરી છે. સાહેબશ્રીને એકવાર તાળીઓથી આપણે આભારની લાગણી વ્યક્ત કરીએ. ખૂબ સાહેબ તમારો આભાર, ખૂબ સાહેબ તમારો આભાર. અને આભારની લાગણી સાથે વિનંતી કરીશું સર, આપ શ્રી તકતીના અનાવરણ વડે વિવિધ વિકાસ પ્રકલ્પોની ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિધિ સંપન્ન કરશો. રિમોટ વડે આ વિકાસ પ્રકલ્પો સમર્પિત થયા છે. બધા જ તાળીઓ સાથે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના આ વિવિધ પ્રકલ્પો, યુઆરડીસીએલના બસો એકતાળીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના પ્રકલ્પો તેમજ સુરત મહાનગરપાલિકા અને સુડાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કરોડના વિકાસ પ્રકલ્પો.
વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનના સ્વપ્નને દૂરંદેશી દ્રષ્ટિકોણ સાથે સાકાર કરી રહેલા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને વિકસિત ગુજરાત ટ્વેન્ટી ફોર્ટી સેવનના વિઝનને નવા શિખરો તરફ આગળ ધપાવતા મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરી વિકાસ સત્તા મંડળની સંયુક્ત ભાગીદારીથી Urban Ring Development Corporation Limited દ્વારા શહેરની ફરતે સડસઠ કિલોમીટરના વિશાળ આઉટર રિંગ રોડનું નિર્માણ થઈ રહ્યું છે.
તેર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ફેઝ વનના પંદર કિલોમીટરના માર્ગનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ફેઝ ટુ અંતર્ગત કુલ રૂપિયા ચારસો પંચોતેર કરોડના ખર્ચે નિર્મિત થનારા દસ પોઈન્ટ પાંચ કિલોમીટરમાંથી રૂપિયા બસો બેતાલીસ કરોડના ખર્ચે બનનારા નવ પોઈન્ટ નેવ્યાશી કિલોમીટરના માર્ગનું ખાતમુહૂર્ત પણ આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થઈ રહ્યું છે, જેમાં રૂપિયા અઠ્ઠાવન કરોડના ખર્ચે સુરત કડોદરા રોડ પર છ લેનનો સ્પ્લિટ ફ્લાયઓવર તથા રૂપિયા એકસો ચોર્યાસી કરોડના ખર્ચે કડોદરા ફ્લાયઓવરથી સચિન પલસાણા રોડ સુધી છ લેન રિંગ રોડનો સમાવેશ થાય છે. વિકસિત ગુજરાત ટ્વેન્ટી ફોર્ટી સેવનના અભિગમ સાથે સુરતને વૈશ્વિક સ્તરે સશક્ત ઇકોનોમિક રીજન અને ગ્રોથ હબ તરીકે સ્થાપિત કરવાનો માર્ગ આઉટર રિંગ રોડ પૂર્ણ થતા વધુ મજબૂત બનશે. સુરત આઉટર રિંગ રોડ, વિકાસની નવી દિશા.
માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી, આપને વિનંતી કરીશું કે હવે સુરત મહાનગરપાલિકા અને સુડાના વિવિધ પ્રકલ્પોને આપશ્રી લોકાર્પિત કરશો. સુરત મહાનગરપાલિકા અને સુડાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કરોડના વિવિધ પ્રકલ્પો સોગાત રૂપે મળી રહ્યા છે.
દેશના દીર્ઘદ્રષ્ટા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનના સ્વપ્નને સાકારિત કરવા આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગણમાન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા વિસ્તારના અંદાજિત રૂપિયા ત્રણસો પચાસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ખાતમુહૂર્ત, જેમાં સમાવિષ્ટ છે રૂપિયા બસો અડતાલીસ પોઈન્ટ શૂન્ય ત્રણ કરોડના ખર્ચે કતારગામ ખાતે સાકારિત સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટના વિસ્તૃતીકરણના કામનું તથા રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે ઉધના ખાતે શાળાના બાંધકામના કાર્યનું લોકાર્પણ, તેમજ અંદાજિત રૂપિયા સો કરોડના ખર્ચે વિવિધ વિભાગો હેઠળ નવનિર્માણ પામનાર સોળ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. આ સાથે જ થઈ રહ્યું છે સુડા વિસ્તારના અંદાજિત રૂપિયા નવ પોઈન્ટ શૂન્ય ચાર કરોડના ખર્ચે થનાર વિવિધ રોડના વાઇન્ડિંગ, રીસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગના કાર્યોનું ખાતમુહૂર્ત. અવિરત વિકાસશીલ સુરતમાં આગવી પહેલો થકી પ્રગતિ કરી વિવિધ ક્ષેત્રે મેળવ્યા છે પંદરથી વધુ પુરસ્કાર. તેમજ માનનીય વડાપ્રધાનશ્રીના net zero by twenty forty સેવનના લક્ષ્યને ચરિતાર્થ કરવા એસએમસી દ્વારા જારી કરાયા છે બસો કરોડના ગ્રીન બોન્ડ. આમ વાયુ વેગે વિકસી રહેલા સુરતને આજે સુવિધામાં સુલભતાની સાથે મળી છે અંદાજિત રૂપિયા ત્રણસો ઓગણસાઠ કરોડના વિકાસ કાર્યોની ભેટ. પ્રયત્નશીલ સુરત, પ્રગતિશીલ ગુજરાત, વિકસિત ભારત.
અને હવે સાહેબ શ્રી, વોટ્સએપ ચેટથી ઓનલાઈન પેમેન્ટ હવે આપશ્રીના વરદ હસ્તે આપશ્રી શરૂ કરાવશો સર. આપને વિનંતી કરીએ છીએ સર.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ડિજિટલ ઇન્ડિયા મિશનને સાકારિત કરતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સ્માર્ટ અને ડિજિટલ ગવર્નન્સમાં સમગ્ર દેશમાં અગ્રેસર છે ગુજરાત. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ થયેલી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વોટ્સએપ ચેટબોટ સર્વિસ હવે ડિજિટલ ટેક્સ કલેક્શનમાં લાવી રહી છે એક નવી પહેલ. હવે ટેક્સ પેમેન્ટ બનશે એકદમ સરળ. વોટ્સએપ આધારિત ઓનલાઈન ટેક્સ પેમેન્ટ શરૂ કરી સુરતે લીધી છે લીડ. ટેક્સ બિલનું નોટિફિકેશન સીધું વોટ્સએપ પર અને સુરક્ષિત યુપીઆઈ મારફતે તુરંત payment, twenty four by seven, ગમે ત્યાંથી. Digital tax collection through WhatsApp, cashless, paperless, effortless.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ તમામ પ્રકલ્પો માટે અને સાથે આ સુવિધા શરૂ કરાવવા માટે આપ સાહેબનો સાદર આભાર. આ સોગાતો માટે આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. ગુજરાતના વિકાસની વણઝાર જેમના નેતૃત્વમાં અવિરત રીતે આગળ વધી રહી છે એવા ગુજરાત સરકારના મૃદુ એવં મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે આજના રૂડા અવસરે પ્રાસંગિક ઉદ્બોધન માટે.
Urban Ring Development Corporation Limited ના રૂપિયા બસો એકતાલીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના પ્રકલ્પો તથા સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરી વિકાસ સત્તામંડળના કુલ ત્રણસો ને અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કરોડના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને એસએમસી વોટ્સઅપ ચેટબોટ થકી ઓનલાઈન પેમેન્ટની સુવિધાનું લોન્ચિંગ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી જીતુભાઈ વાઘાણી, સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, મારા સાથી ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, શ્રી પૂર્ણેશભાઈ મોદી, શ્રી કાંતિભાઈ બલ્લક, શ્રીમતી સંગીતાબેન પાટીલ, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી ઈશ્વરભાઈ પરમાર, સુરત મહાનગરપાલિકાના Deputy Mayor Doctor Narendrabhai Patil, Standing Chairman Shri Rajanbhai Patel, દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, કલેક્ટર શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
કે અમે એકદમ શાંત થઈ ગયા. એટલે આ તો હવે એવું લાગે છે બધાને કે ભાઈ આ તો નાનું કામ છે એમ, ત્રણસો ને કેટલા અઠ્ઠાવન કરોડનું છે ને ટોટલ છસો કરોડ રૂપિયાનું, એટલે છસો કરોડ રૂપિયા નાના થઈ ગયા અત્યારે, એવું છે. પણ માન્ય વડાપ્રધાન શ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને એ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું એ પહેલાની તમે આ સુરત મહાનગરપાલિકાની સાથે બધી મહાનગરપાલિકાઓ, કોઈ પણ મહાનગરપાલિકામાં તમે દસ લાખ રૂપિયાનું કામ લઈને, શું હું કહું છું કે લાખ રૂપિયાનું કામ લઈને જ નહીં જતા હો. અહીંયા બેઠેલા કોઈને અનુભવ હોય તો કહી શકે કે ભાઈ હા, ખરેખર લાખ રૂપિયા માટે તમારે એટલી બધી તકલીફ પડતી હતી કે લાખ રૂપિયાનું કામ લઈને જવું કે ના જવું. આજે એક કરોડનું કામ સામાન્ય નાગરિક સોસાયટી થકી કોર્પોરેટર જોડે આરામથી જઈ શકે છે. આ વિઝનરી નેતૃત્વનું આપણને પોતાને સામે, આપણી સામે જોઈ શકાય કે આ વિઝનરી નેતૃત્વનો કેટલો મોટો લાભ આપણને બધાને મળી રહ્યો છે. વિકાસ અને વિકાસની રાજનીતિ, વિકાસ શબ્દ બોલવા માટેની તકલીફ હતી કે વિકાસ શબ્દ કેવી રીતે બોલવો, શું કર્યું વિકાસમાં, ઇલેક્શનો બધા આવતા તો ક્યારે શું વાતાવરણ સર્જાતું હતું એ આપણને બધાને ખબર છે. હવે આજે તમે જુઓ, એ માન્ય વડાપ્રધાન શ્રીના વિકાસની રાજનીતિના કારણે દરેકે દરેક રાજ્યોમાં હવે ઇલેક્શન વખતે વિકાસની રાજનીતિ ઉપર ભાર મુકાય છે. વિકાસ શું થયો, ક્યાં ક્યાં થયો, ક્યાં ક્યાં આપણે ઉપયોગી થયું, બધાનું લોકોનું ધ્યાન હોય છે. અને એટલે જ બિહારમાં તમે જુઓ તો જે રિઝલ્ટ મળ્યું છે એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ ઉપર પૂરેપૂરો ભરોસા સાથેનું રિઝલ્ટ છે કે ભાઈ તમે જે તમે માગો એ તો મળે જ, પણ તમારા માગ્યા વગર પણ જે જે ધ્યાન ઉપર આવે. આજે ધારો કે રિંગ રોડ અધૂરો હતો તો અમારા બધાના ધ્યાન ઉપર આવ્યું કે ભાઈ આ અધૂરો જે રિંગ રોડ છે એવું નહીં ચાલે, તો ભાઈ આનો ઉપયોગ જ નહીં થાય, એને પૂરો કરવો પડે. તો એના માટે કે પૈસા વધારે જોઈએ, તો મેં કહ્યું કોર્પોરેશન પાસે ના હોય તો સરકાર પાસે તો છે, સરકાર તો આપશે જ.
તો આજે આ રિંગ રોડ પૂરો થશે તો ઘણો બધો તમને ટ્રાફિક સમસ્યામાં મોટો ફાયદો થયો. ઇઝ ઓફ લિવિંગ કેવી રીતે વધે એના માટેનો હર હંમેશ પ્રયત્ન થયો છે. ડિજિટલ ઇન્ડિયાની જે વાત હોય તો ડિજિટલ ઇન્ડિયાની જ્યારે વાત થતી ત્યારે લોકોને બધાને એમ હતું કે આ ડિજિટલ ઇન્ડિયાની સાહેબ વાત કરે છે, આ ડિજિટલ ઇન્ડિયામાં કેવી રીતે આગળ વધાશે. તમે જુઓ, આજે નાના રેંકડીવાળા ડિજિટલ પેમેન્ટ તમારી આમે મૂકી દે છે કે આની પર કરી દો પેમેન્ટ, આરામથી લે છે. કોર્પોરેશન આજે ખૂબ ખૂબ અભિનંદન કે ભાઈ કોઈને પૈસા એકલો ટેક્સ જ લેવાના કે કોર્પોરેશનનું કોઈ પણ, હા એમ, નહીતર કે આપણે ટેક્સ સિવાય બીજું નહીં પાછું એમ. કોર્પોરેશનમાં જે પણ તમારે પૈસા ભરવાના આવે એ ઘેર બેઠા તમે ભરી શકો એ રીતની વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા ઊભી કરવા બદલ સુરત મહાનગરપાલિકાને ખૂબ અભિનંદન. એટલે માનનીય વડાપ્રધાન શ્રી જે પ્રમાણેનું ડેવલપમેન્ટ કર્યું છે, જે પ્રમાણે દેશને આગળ વધાર્યો છે, કે જે એમનું વિઝન કહીએ તો વિઝન તમે બે હજાર આપણે રણોત્સવની વાત બધા કરતા હોઈએ, રિવરફ્રન્ટની વાત અમારા ત્યાં અમદાવાદમાં રિવરફ્રન્ટ બન્યો છે, એ રિવરફ્રન્ટ ઉપર પણ ઘણા બધાએ જોયો હશે, અહીંયા આગળ પણ કંઈક આયોજન કર્યું છે તાપી ઉપર. પણ તમે અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર પહેલા જ્યાં આગળ એ કાંઠા ઉપર નદીમાં લોકો સર્કસ કરતા, એનું આજે વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટ આપણી નજર સામે દેખાય છે. અને ત્યાં આગળ જે વસવાટ હતો, ઝૂંપડપટ્ટી જે હતી, એને સારામાં સારા બધી સુવિધા સાથેના ફ્લેટમાં એ લોકોને શિફ્ટ કર્યા છે કે વિકાસની સાથે સાથે નાનામાં નાના માણસનું ધ્યાન રાખી અને વિકાસ કર્યો છે. એ માન્ય નરેન્દ્રભાઈનું ફ્યુચર વિઝન છે. હું રણોત્સવની વાત કરતો હતો, બે હજાર છ માં આ સફેદ રણ તો કેટલાય વખતથી બનતું હશે કચ્છમાં, કે આજે થોડું બનવાનું હતું, પણ માન્ય નરેન્દ્રભાઈનું વિઝન કે ભાઈ આ તો આખું ટુરિઝમ સ્પોટ તરીકે વિકાસ થયો છે કચ્છનો. તો બે હજાર છ માં એમણે કીધેલું, જ્યારે શરૂઆત એમણે કરી ત્યાં આગળ, તો કે અહીંયા દેશ અને દુનિયાથી લોકો અહીંયા આવશે. ને આજે જુઓ તમે કે બેસ્ટ ડેસ્ટિનેશન ફોર ટુરિઝમનો એવોર્ડ એ એને મળ્યો છે, ધોરડોને મળ્યો છે. આજે ગ્રીન એનર્જીની વાત થતી હોય તો ગ્રીન એનર્જી માટે ખાવડામાં સૌથી મોટો, એશિયાનો સૌથી મોટો પ્લાન્ટ ત્યાં આગળ સોલાર પ્લાન્ટ ત્યાં લાગ્યો છે. હવે ખાવડાની એ જગ્યા તમે જોવા જાઓ ને કોઈક વખત, તો તમને એમ થાય કે અહીંયા પગ મુકાય એવો નથી. જો વધારે વરસાદ ત્યાં પડી ગયો હોય, પાણી પડી ગયું હોય, તમને એમ લાગે કે અહીંયા આગળ ક્યાં કેવી રીતે નજર નજર જ તમારી ના જાય ત્યાં, કે અહીંયા કંઈ જવાય નહીં, કરાય નહીં કશું એમ. આજે સૌથી મોટો, દુનિયાનો સૌથી મોટો એનર્જી પાર્ક ત્યાં આગળ, ગ્રીન એનર્જી પાર્ક ત્યાં આગળ તૈયાર થઈ ગયો છે. સાડત્રીસ ગીગાવોટનો પ્લાન્ટ તૈયાર થયો છે. એટલે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટની દિશા કેટલા સ્કેલ ઉપર તમે જ્યારે જ્યારે, આમાં શું છે, ઘણી વખત આપણને શહેરમાં રહેતા હોય એટલે ફેસિલિટી અમુક વસ્તુ આપણને પહેલે દાડાથી મળી ગઈ હોય કે ભાઈ લાઇટ છે, પાણી છે, રસ્તા છે, બધું પહેલા દિવસથી મળી ગયું હોય, એટલે ઘણી વખતે આપણને એક ડેવલપમેન્ટ પણ જ્યારે તમે થોડુંક પાછળ જઈને જુઓ, હમણાંની જ વાત છે એમ કહીએ, બે હજાર પાંચ એટલે વીસ વર્ષ, અને વીસ વર્ષ પહેલાની વાત તમે જુઓ, જ્યારે ગુજરાત મહારાષ્ટ્રથી છૂટું પડ્યું ત્યારે ડેવલપમેન્ટ માટે એવું કહેતા કહેવાતું કે આ એક બાજુ દરિયો છે, એક બાજુ રણ છે અને એક બાજુ ડુંગર છે, એમાં આ આ ગુજરાતનું ડેવલપમેન્ટ કેવી રીતે થશે? અને દરિયા સામું તો તમે જોશો જ નહીં એમ કહીએ તો ચાલે. ફક્ત અને ફક્ત એકલી શેને કહેવાય કે દાણચોરી માટેનો પ્રખ્યાત આપણો, એની ઉપર બિઝનેસનો કોઈને વિચાર જ ના આવ્યો. આજે એની ઉપર ગેટવે બની ગયો છે કે ફ્યુચરનું ગેટવે છે આપણું. આપણો આ દરિયા કિનારો સોળસો કિલોમીટરનો આજે આપણા ફ્યુચરનું ગેટવે બન્યું છે. એટલે એ વિઝન સાથે જ્યારે આપણે આગળ વધતા હોય ત્યારે આપણે પણ આપણી જવાબદારી, એક નવ સંકલ્પો માન્ય વડાપ્રધાન શ્રીએ આપ્યા છે, એ નવ સંકલ્પો જેને કહી શકાય કે એમાંથી આપણે રોજ બરોજ જે કામમાં આવ્યો છે, ધારો કે સ્વચ્છતા, અત્યારે સ્વચ્છતામાં સુરત આખા દેશમાં નંબર વન પોઝિશન ઉપર હોય અને એમાં તમારો સાથ અને સહકાર કાયમ મળે. આપણો સ્વભાવ જ બની જવો જોઈએ સ્વચ્છતા માટે, અને એ સ્વભાવ બને ત્યારે જ આ નંબર છેક હવે ટકાઈ રાખવો મુશ્કેલ હોય. એક વખત તો લઈ લીધો બધા ભેગા થઈને તમે, પણ એને ટકાઈ રાખવો પડે. અમે કહીએ છીએ પરમેનન્ટ ટકાઈ રાખો, જેને જે હોરીફાઈ કરવી હોય તમારી જોડે કરે, પણ તમારે ટકાઈ રાખવો જોઈએ. અને એ ટકાઈ રાખવો હોય તો સ્વચ્છતા તમારે સ્વભાવ બનાવવું પડે કે ભાઈ આપણે પણ એની અંદર એટલી જ સહકારિતા આપવી પડે, સહભાગીતા થવું જ પડે. કે ભાઈ આજે જે પ્રમાણે વરસાદની પેટર્ન બની છે કે ભાઈ એક તારો વરસાદ ગમે ત્યારે પડે ત્યારે એક ધારો પડી જાય ક્યાં ગાડી, તો ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવા માટેનો પ્રયત્ન કેવી રીતે કરી શકાય?
તો જેટલું ગ્રીન કવર વધે એ ગ્રીન કવર જેટલું આપણે વધારતા જઈશું એટલા એની અંદરથી જલ્દી બહાર આવીશું. તો આ ગ્રીન કવર વધારવા માટે શું કરી શકાય? તો એક પેડ મા કે નામ માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે. દરેક જણ જ્યાં જગ્યા મળે ત્યાં એક ઝાડ ઉગાડતો થાય તો જ એની અંદરથી બહાર નીકળાય. તો આ પણ એક કરી શકાય એવું છે આપણા પોતાનાથી. આપણે ઘણી વખતે આઝાદી માટે તો આપણે લડવાનું કોઈને થયું નથી કે ભાઈ ભારત દેશની આઝાદી માટે લડવાનું નથી થયું, તો હવે ભારતના વિકસિત ભારતમાં આપણે સહભાગી થવાય એવું છે, તો એમાં તો થઈ શકાય એવું છે. આ નાની નાની વસ્તુઓ, અત્યારે જે પાણી વાપરીએ છીએ એ પાણી જે વાપરવાની વાત જ નથી કે વાપરો તમે જેટલું જોઈએ એટલું બધું પાણી વાપરો, પણ એને જ્યારે વરસાદ પડે ત્યારે જે પાણી વપરાયા વગરનું એ વહી જતું હોય તો એને જમીનમાં કેવી રીતે ઉતરાવે એના માટેનો પ્રયત્ન આપણો શું હોઈ શકે એના ઉપર વિચાર કરો. એના માટે પણ આખા દેશમાં માન્ય વડાપ્રધાનશ્રીએ કેચ the rain, કે વરસાદનું પાણી ટીપે ટીપું પાણી વપરા વગરનું જેટલું વહી જતું હોય બધું જમીનમાં કેવી રીતે ઉતારાય એના માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે. સુરતે ખૂબ સારું કામ કર્યું છે. એની અંદર આપણા પાટીલજી આખા દેશમાં એની મુહિમ ચલાવી રહ્યા છે કે ભાઈ પાણી કેવી રીતે અંદર વધુ ને વધુ ઉતરે. તો એ તમે અહીંયા આગળ સુરતમાં પણ ખૂબ સારું કામ થયું છે, પણ એની અંદર વધુ ને વધુ કામ કેવી રીતે થાય, આવા બધા જ પ્રાકૃતિક ખેતીથી માંડીને આપણે ફરવા જતા હોય, અહીંયાથી બધાને ફોરેન ફરવા જવાની વાત હોય, પણ ફોરેન ફરવા જાવ એની ના નથી, પણ પહેલા આપણા દેશમાં જે ફરવાલાયક સ્થળો છે ખાસ ફરવા જોઈએ. આવા નવ સંકલ્પો આપ્યા છે, એમાં પણ આપણે જો સહભાગિતા થઈએ તો આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ છે એ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત થકી આપણે સૌ સાથે મળી અને જો આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી બે હજાર સુડતાલીસ અને આપણી પાસે એક બે હજાર પાંત્રીસે ગુજરાતના પંચોતેર વર્ષ થાય અને પંચોતેર વર્ષનો પણ રોડમેપ ગુજરાત સરકારે તૈયાર કર્યો છે કે કેવી રીતે આગળ વધવું જોઈએ. જે ઇકોનોમિકલ રિજિયનલ કી વાત કરી છે એવા છ રિજિયન બનાવ્યા છે સુરતની સાથે. એ છ રિજિયનમાં કેવી રીતે આગળ વધી શકાય અને પંચોતેર વર્ષે ગુજરાત ક્યાં હશે એના રોડમેપ સાથે જો આપણે આગળ વધીએ તો આપણને વિકસિત ગુજરાત અને સૌથી વધારે લીડ લઈને વિકસિત ભારતના માટે સૌથી વધારે લીડ લઈને કોઈ આગળ વધશે તો એ ગુજરાત વધશે. એમાં આપણા સૌનો સાથ અને સહકાર મળી રહે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપના ઓજસ્વી ઉદ્બોધન માટે આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબ શ્રી, આપ શ્રી અમારા શહેરમાં પધાર્યા એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર માનતા હવે આ કાર્યક્રમ અહીંયા સંપન્ન થાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપની ઉપસ્થિતિ બદલ આપનો ફરી ફરી હૃદયપૂર્વક ખૂબ આભાર માનીએ છીએ. તમામ માનનીય મંત્રીશ્રી, તમામ મહાનુભાવો, આપ સૌનો પણ આપની ઉપસ્થિતિ બદલ અમારા શહેરમાં આપ પધાર્યા, આ કાર્યક્રમમાં આપ પધાર્યા એ બદલ ખૂબ આભાર, અનેક અનેક ધન્યવાદ અને આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ. નમસ્કાર.
અધૂરો છે. થોડી જ વારમાં આપણા તમામ માન્ય મહેમાનો અહીં પધારશે અને તેમના આગમન સાથે આ કાર્યક્રમ એકતા.